શ્રી હનુમાન ચરિત્ર પ્રસંગ ત્રણ. હનુમાનજીનો આ એક ખૂબ સુંદર પ્રસંગ છે, હનુમાનજી અને શનિદેવ વિષયનો. હનુમાન સૂર્યના શિષ્ય અને શનિદેવ સૂર્યના પુત્ર. શનિએ વિચાર્યું, હનુમાન મારા પિતાના શિષ્ય છે, છતાં તેઓ આટલી પ્રસિદ્ધિ પામી ગયા અને હું હજુ તેમનાથી નાનો ગણાવું, પણ આ ખોટું છે. હું સર્વ કોઈને પીડી શકું છું, પછી તે દેવ હોય કે દાનવ, પ્રાણી હોય કે માનવ, સર્વને સુખ અને દુઃખ આપવા જ હું સર્જાયેલો છું. અને શનિએ વિચાર્યું, હું હનુમાનને પણ હેરાન કરી શકું છું. ભલભલા દેવોને મેં પીડ્યા છે તો હનુમાનનો શો ભય? અને આમ વિચારી શનિદેવ હનુમાનજીના મસ્તક ઉપર સવાર થઈ ગયા. શનિ મસ્તકે ચઢી બેઠા એટલે હનુમાનજી બેચેન બની ગયા. તેમને મસ્તકમાં પીડા થવા લાગી. રામ ભજનમાં પણ હવે ચિત્ત ન પરોવાયું. હનુમાને સ્વગત ઉચ્ચાર્યું, આ શિર પર કોણ બેઠું છે? ભાર બહુ લાગે છે. એ તો હું છું, જવાબ મળ્યો. હનુમાનજી ચોંક્યા, અવાજ કર્યો, હું તે કોણ? તમારો ભાઈ. મારો ભાઈ? હા, મારા પિતાના તમે શિષ્ય છો ને? હું સૂર્યપુત્ર શનિ છું. અહો શનિભાઈ, તમે છો? આમ શિર પર ચડીને કેમ બેઠા છો? સામે આવો, તમને ભેટું અને પછી વાતો કરીએ. હમ હું તો તમારા શિર પર જ બેસવાનો, પણ મને રામ ભજનમાં વિક્ષેપ પડે છે. હનુમાનજીએ તેમને કહ્યું. છો ને પડે? તમે ઉતરો, તમે ઉતરો છો કે નહીં? હનુમાનજીએ હનુમાનજી હવે આંખ કાઢી. એમ ડરાવો નહીં, હું કાચો પોચો નથી. શનિ મહારાજે હુંકાર કર્યો. તો હવે હું તમને બતાવી આપું છું, કહીને હનુમાનજી કૂદ્યા અને આવ્યા એક પહાડ પાસે. હાથથી મોટા પથરા ખોદ્યા અને તેને શિર ઉપર મૂકવા માંડ્યા. શનિ પર એ પથરા પડ્યા અને શનિ મહારાજ દબાયા. પણ એમ કાંઈ તેઓ હારે ખરા? તેમણે કહ્યું, તારું જોર તું અજમાવ અને મારું જોર હું અજમાવું. શનિદેવ હવે તું પર આવી ગયા. હનુમાને હવે શિર ઉપર આખો પહાડ જ મૂકી દીધો. શનિ કચડાઈ ગયા, દબાઈ ગયા, શ્વાસ પણ ન લેવાય તેવી સ્થિતિ થઈ ગઈ. હનુમાનજી મસ્તક પર પહાડ લઈને જ કૂદ્યા અને સાગરમાં એક મોટો કૂદકો માર્યો. મોટો અવાજ થયો. મસ્તક પરનો પહાડ વધુ દબાયો. પાણીમાંના પથરાઓ પણ ઉછળીને શિર સાથે અથડાયા. શનિદેવ દબાઈ કચડાઈ ગયા. તેમણે અત્યંત દયાજનક સ્વરે કહ્યું, ભાઈ મારુતિ, હવે તો બસ કર. મેં સબૂરી જ પકડેલી છે, મેં તો સબૂરી જ પકડેલી છે. ના, હવે મને છોડ, પહાડને ઉંચકીને નાખી દે. હું તેના ભારથી મરી જાઉં છું. એક શરતે પહાડ લઈ લઉં.
કઈ શરત કહેવી હોય તો કહી દો, પણ હવે મને બચાવી લે. શનિએ આમ નમ્ર સ્વરે હનુમાનજીને કહ્યું. મારા શિર પરથી તમે ખસી જશો ને? હા, માત્ર મારા જ નહીં પણ મારા ભક્તોના, જેઓ મને ભજતા હોય તેમના શિર પણ પણ શિર ઉપર પણ તમારે કંઈ ભાર કે પીડા પહોંચાડવી નહીં. મને જે ભજતું હોય તેને તમારે મને જે ભજતું હોય તેને તમારે છેડવા નહીં. એ અભય વચન આપતા હોવ તો જ હું પહાડ પર હું તો જ હું આ પહાડ તમારા પરથી લઈ લઉં. શનિએ કહ્યું, ભાઈ, તમે જે કાંઈ કહો તે મને કબૂલ મંજૂર છે, પણ આ ભાર તો લઈ જ લ્યો. લઈ લઉં છું, પરંતુ એક વાત કહે, તું મને શું આપે છે? મારી પાસે આપવા જેવું શું છે? હું માગું તે તું આપશે? હા, તો મને તારો વાર શનિવાર આપી દે, એવું હનુમાનજીએ કીધું. આપી દીધો, બસ? વારથી બસ નથી, અડદ આપ, તેલ આપ અને આંકડો આપ, હનુમાનજીએ કહ્યું. આપી દીધા. પહાડના ભારથી પીડાતા શનિએ પોતાની આ બધી જ વસ્તુઓ હનુમાનજીને ચરણે ધરી દીધી. હવે તો મને છોડ, શનિએ કહ્યું. છોડું છું, પણ એક વાતની કબૂલાત આપ. હજુ કંઈ બાકી રહ્યું છે? હા, જે મારું નામ લે તેને તારે સતાવવા નહીં. મારી પ્રદક્ષિણા કરે, મને તેલ ચડાવે, અડ અડદ અને સિંદૂર ચડાવે, આંકડાના પાનથી મારી પૂજા કરે તેને તારે પીડવા નહીં. આ કબૂલે તો જ હું તને છોડું. ભાઈ, આ બધું જ હું કબૂલું છું. તમારા ભક્તોને, તમારી પૂજા કરનારાને હું સતાવીશ નહીં. હવે આ ભાર લઈ લ્યો, મારાથી તે સહન થતો નથી. એક વાર નહીં, સાત વાર આ બોલ તો જ ભાર આ હું લઈ લઈશ. હનુમાનજીએ શનિને વધુ દબાવ્યા. સાત વાર કબૂલું છું, તમારા ભક્તોને હું પીડીશ નહીં, પીડીશ નહીં, શનિએ કહી દીધું અને હનુમાનજીએ શિર પરનો પહાડ ઉંચકીને દૂર નાખી દીધો. પહાડ ગયો એટલે દબાયેલા કચડાયેલા શનિ મહારાજે એકદમ કૂદકો માર્યો અને નાસી ગયા.